થોડા દિવસો પહેલાં ગાંધીધામમાં જે રાધિકા જ્વેલર્સની દુકાને ફેક ઈડીની ટીમ દ્વારા જે રેડ કરવામાં આવી હતી, એમાં એના મેઇન માસ્ટરમાઇન્ડ તરીકે અબ્દુલ સત્તાર માંજોઠી એમની જે છે સંડોવણી નીકળી છે અને જે અત્યારે બધા આરોપી અગિયાર દિવસની રિમાન્ડમાં છે. આમાં ગઈકાલે એવું પણ એક ઘટસ્ફોટ થયો કે જે અબ્દુલ સત્તાર માંજોઠી છે એ આમ આદમી પાર્ટીના કાર્યકર છે અને અલગ અલગ ટાઈમમાં એ પાર્ટીના જે નાના મોટા કાર્યક્રમો હોય એમાં જે એમની ગેરકાયદેસર પ્રવૃત્તિ હતી, એમનાથી જે પૈસાનું ઉપજ થતી હતી એના પાર્ટીની પ્રવૃત્તિઓમાં ઉપયોગ લેવામાં આવ્યો છે. અબ્દુલ સત્તાર માંજોઠી જે છે એમની એક જૂની ક્રિમિનલ હિસ્ટ્રી પણ છે, જેમાં જામનગર અને ભુજમાં એમના વિરુદ્ધમાં ત્રણસો બે અને ત્રણસો સાત આઈપીસીની કલમો હેઠળ ગુના નોંધાયેલા છે. અને થોડા મહિનાઓ પહેલાં એમની ભુજ સર્કિટ હાઉસ ખાતે જે આમ આદમી પાર્ટીના આગેવાન છે ગોપાલ ઇટાલિયા અને મનોજ સોરઠિયા, એમના સાથે મિટિંગ પણ થઈ હતી. આ અબ્દુલ સત્તાર જે છે પોતે નિવેદનમાં આ અલગ અલગ વસ્તુઓ બધી જણાવી છે અને આવનારા સમયમાં એમના જેટલું મની ટ્રેલ છે, જેના જે એમના ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન અને એકાઉન્ટિંગ છે, એ બધી વિગતો તપાસવામાં આવશે અને અગર આઈઓને જરૂર જણાશે તો પાર્ટીના બીજા લોકોને પણ જે છે આઈઓ દ્વારા પૂછપરછમાં બોલાવવામાં આવશે.
ભાજપના ગૃહમંત્રીએ ટ્વીટ કર્યા પછી કચ્છ પૂર્વના એસપી ભાજપનો હાથો બનીને, હર્ષ સંઘવીનો હાથો બનીને એક નકલી પ્રેસ કોન્ફરન્સ જેવો માહોલ ઊભો કરી ખાનગી વ્યક્તિ પાસે એસપીએ પોતાની ચેમ્બરમાં એક વીડિયો રેકોર્ડ કરાયો અને આ વીડિયો જે ઓફિશિયલ પ્રેસ કોન્ફરન્સ નહોતી, આ વીડિયો જાહેર પ્રેસ નિમંત્રણથી બનેલો નહોતો, એવો ઈરાદાપૂર્વકનું ષડયંત્ર કરી અને એસપીએ આમ આદમી પાર્ટીની પ્રતિષ્ઠા ખરડાય, આમ આદમી પાર્ટીની છબી ખરાબ થાય, ગોપાલ ઇટાલિયા વિશે ખરાબ છાપાઓમાં છપાય એવા બદ ઈરાદાથી ભાજપનો હાથો બની કચ્છ પૂર્વના એસપીએ એવું નિવેદન આપ્યું કે ગોપાલ ઇટાલિયાની તપાસ કરવામાં આવશે. મને આજ દિવસ સુધીમાં પોલીસ તરફથી કોઈ નોટિસ મળી નથી, કોઈ ફોન આવ્યો નથી, મેસેજ આવ્યો નથી, કોઈએ મને તપાસ માટે આવવાનું કીધું નથી. છતાંય હું નિર્દોષ છું, પ્રમાણિક છું, ઈમાનદાર છું, મેં કોઈ ગુનો કર્યો નથી કે હું કરતો નથી, એટલા માટે સામે ચાલીને આજે હું પોલીસ સમક્ષ રજૂ થયો છું. મારા ઉપર કચ્છ પૂર્વના એસપીએ જે બે બુનિયાદ વાહિયાત આરોપો લગાવ્યા છે એ તમામ આરોપોનો જવાબ આપવા માટે હું અહીંયા આવ્યો છું. પોલીસ ખાતા તરફથી જે કાંઈ પ્રશ્ન મને પૂછવો હોય, જે તપાસ કરવી હોય, જે કાંઈ એની પ્રોસેસ આવતી હોય એમાં હું સહયોગ આપવા માટે આવ્યો છું.
ભારત માતા કી ભારત માતા કી જય. ભારત વંદે માતરમ, વંદે.
માતરમ, વંદે માતરમ.
હવે બધા મિત્રોને એક જાણવા જેવી ઐતિહાસિક વાત કહું. રજૂઆત ગોપાલભાઈની જે છે સાહેબ, એ રજૂઆત તો કરશે, પણ અમારી વાત મેં તમને જે ઓફિસમાં કહી એ કે અમારી ઉપર તો એલિગેશન લાગ્યા કે નકલી ઈડી સાથે આ લોકો જોડાયેલા છે, નકલી ઈડીના ટીમના લોકોએ વગેરે વગેરે પૈસા આપ્યા, આમ આદમી પાર્ટીને ફંડ આપ્યા. આવા જાહેરમાં આક્ષેપો અહીંયાના એસપી સાહેબે લગાવ્યા. આપ જાણો છો ને એના દિવસે?
આરોપીઓ પોલીસ રિમાન્ડ ઉપર છે. એ આજની તારીખમાં ટીલ ટુડે આરોપી રિમાન્ડ ઉપર છે, પોલીસ રિમાન્ડ ઉપર છે.
જી
મેં ગોપાલભાઈને કોઈ ગુનાના કામે લીગલી નોટિસ આપી અને પૂછપરછ માટે હાજર રહેવાની કોઈ જાણ કરેલી નથી. મને એવું જરૂર જણાશે તો હું નોટિસ આપી, લીગલી નોટિસ આપીને ગોપાલભાઈને બોલાવીશ.
સાહેબ, બહુ ખારા નો થાવ, બીક લાગે તમને.
ના ના, કારણ વગરના, કારણ વગર. આ મારો જવાબ છે, તમારે જવાબ જોઈતો હતો ને.
સાંભળો, રિમાન્ડ ઉપર છે તો અધવચ્ચેથી એસપી એવું કેવી રીતે કહી દીધું કે આમ આદમીમાં પૈસા ગયા છે? તપાસ પૂરી થવા દેવી હતી, બે પાંચ એવિડન્સ આવવા દેવા હતા, પછી બોલવું હતું. આ એક મિનિટ, એક મિનિટ સાહેબ, એક મિનિટ, એક મિનિટ સાહેબ, એક મિનિટ.
આરોપી રિમાન્ડ ઉપર છે, તપાસ ચાલુ છે ગોપાલભાઈ.
કે અમે ટપોરી, બુટલેગરો, માફિયા નથી, પોલિટિકલ પાર્ટી સાથે જોડાયેલા રિસ્પેક્ટેડ માણસો છે. ધારો કે કોઈ ક્રાઇમમાં અમારું નામ સિરિયસલી આવતું બી હોય તો એની એક પદ્ધતિ હશે. ટપોરીનું નામ એસપી બોલી જાય તો વાંધો નથી. અમે ટપોરી નથી કે એસપી ગમે ત્યારે ઓફિસમાં બેસીને વીડિયો બનાવીને બોલી જાય ગોપાલ પૈસા ખાઈ ગયો. તમે નથી બોલાવ્યા છતાંય અમે એટલા માટે આવ્યા કે અમે નિર્દોષ છીએ, સત્ય છે. અને તમે એટલે નથી બોલાવ્યા, તમારી પાસે જૂઠ છે, એસપીએ જૂઠું બોલ્યા છે, ખોટું બોલ્યા છે. હવે આપણે એસપી સાહેબને વિનંતી, અહીંથી ફોન નંબર લઈને ફોન કરીએ, ભાઈ શું કરવાનું?
એમને
તમે કીધું પૈસા ખાઈ ગયા તો મને પકડી લો.
ના ના, એસપી સાહેબને આ લોકો જ ફોન કરે ને, પીઆઈ શ્રી ફોન કરે.
હમ
એસપી સાહેબને પૂછવું હોય તો હર્ષભાઈને પૂછી લે.
હા, બરાબર છે.
પણ સવાલ એ છે ચૌધરી સાહેબ, હું એમ કહું છું બે મિનિટ બોલાવો ચૌધરી સાહેબને.